કુવરવાડા ગામે ખેતી માટે પાણી નહીં મળવાને કારણે ખેડૂતો કેનાલ પર ભેગા થઈને અધિકારીઓનો બોલ સૂત્રોચ્ચાર કરીને વિરોધ કર્યો હતો ખેતી માટે પાણી પાણી આપો આપોની લગાવી હતી ડભ તાલુકાના કુવરવાડા ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં પાણી ન હોય ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે ખેડૂતોને પાક માટે પાણી નહીં મળતા નુકશાનની ભીતિ સેવતા ખેડૂતો વારંવાર રજૂઆત છતાં નર્મદા નિગમ દ્વારા પાણી છોડવામાં આવતું નથી આસપાસના ખેડૂતોને આશીર્વાદ સમાન છે નર્મદા કેનાલ હોવા છતાં હાલ મળતો નથી લાભ કુંવરવાડા સેગુવાડા દિવાળીપુરા મલારપુરા જેવા ખેડૂતો અને પાણી નહીં મળતા તંત્ર સામે કર્યો રોષ વ્યક્ત પાક બચાવવા ખેડૂતોને પાણી મળી રહે તેવી માંગ પાણી છોડવા બાબતે નર્મદા નિગમના કુણા વલણના કારણે ખેડૂતોએ હાઈ હાઈ બોલાવી ચાર હજાર જેટલા હેક્ટર પાક ખલાસ થઈ ગયા હોય તેવી ભીતિ ખેડૂતોમાં સેવાઈ રહી છે ખેડૂતો દ્વારા વહેલી તકે નર્મદા નિગમના અધિકારીઓ જાગે ને ખેડૂતોના પાણી પહોંચાડે તો તેમનો પાક બચી શકે છે જ્યારે ખેડૂતો ફોન કરે છે તો અધિકારીઓ ફોન ઉપાડતા નથી પણ ફોન ઉઠાવે છે તો તેઓને ઉદયપૂર્વક સરખો જવાબ આપતા નથી તેવું ખેડૂતોનું માનવું છે તેવું ખેડૂતો જણાવે છે હું ડભોઈ તાલુકાના કુંવરવાળા ગામનો ખેડૂત છું અમારા આ સાત ગામને નર્મદા નિગમના ભ્રષ્ટ અધિકારીઓને કારણે અમારા સાત ગામને રેગ્યુલર પાણી મળતું નથી જેથી કરીને અમારી નમ્ર અરજ છે દાદા સાહેબને આપણા મુખ્યમંત્રી શ્રીને જેથી કરીને અમારા આ ખેડૂતોને રેગ્યુલર પાણી આવે એ અમારી નમ્ર અરજ છે અને અંદાજે અમારા આ સાત ગામની ત્રણ ચાર હજાર હેક્ટર જમીન અત્યારે પાણી વિના સુકાઈ રહી છે જેથી કરીને નમ્ર અરજ છે કે ખેડૂતોને મહામુલા પાક બચાવવા પાણી આપે સરકાર એ જમદા નિગમ ના અધિકારી ફોન કરવા છતાં ઉપાડતા નથી અને ઉદ્ધતા અમને જવાબ આપે છે જેથી કરીને આપ સાહેબ ને જણાવવાનું કે આ અમારા આ ક્ષેત્રમાં પાણી રેગ્યુલર મળે એ અમારી અરજ છે હું ડભોઈ તાલુકાના કુવરવાડા ગામનો ખેડૂત છું નર્મદા મળતું નથી આગળથી પાણી થોડું થોડું છોડે છે અને એ આગળના પુલમાં પતરા પતરા મૂકી અને બીજા ખેડૂતોને પાણી સાહેબો જાતે ઉભા રહીને પૈસા લઈ અને આ લોકો ત્યાં પાણી પહોંચાડે છે જેથી કરીને અમારા ગામને પૂરું પાણી મળતું નથી આપ કેનાલ જોઈ શકો છો એની અંદર થોડું કે અત્યારે પાણી નથી અમારો ત્રણ ચાર હજાર વીઘામાં પાણીના લીધે પાક સુકૈ રહ્યો છે અમારી નર્મદા નિગમને એ જ અરજી કે અમને પૂરતું પાણી મળે અને આ કેનાલો બનાવી પહેલાના કેનાલો બનાવી એ ખાલી ખાલી માલ ચોપડી તમે જોઈ શકો છો આ કેનાલમાં કેવું કામ કરેલું છે એ લોકોએ અને આગળ તમે અમારી નમ્ર વિનંતી કે આગળથી અરજ થાય કે તમે પ્રોપર કામ કર્યું કે નહીં એ જોવા આવો ત્યાં બેસી રહીને સાહેબ કોઈ પૈસા લેવાની કોઈ એ નથી અમારું શું છે હવે શું હવે અમારી પાણીની તકલીફ સાહેબ અમારા તો છોકરાની પેટ આ બધો ઉછેર્યો હોય છોડ હવે છોડને પાણી ના મળે તો સુકાઈ જઈએ તો અમારે તો પાછળ આગળ મરવાનો વખત આવે સાહેબ